બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો. આદિ શક્તિ માં પાવાગઢ વાળી મહાકાળી માત કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતા મિત્રોને, ભાવિ ભક્તજનોને, વડીલોને, નાના મોટા ભાઈ બહેનોને, બાળકોને, વૃદ્ધજનોને, સાધુ સંતોને, સંન્યાસીઓને, સિદ્ધ મુનિઓને, ઋષિગણોને, સર્વેને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સાંભળી રહ્યા છો મહાભારતની કથામાં અશ્વમેઘ પર્વમાં સુધનવા આખ્યાનના મહિમાનું આજે બેતાલીસમો કડવો સાંભળશો. એકતાલીસમાં કડવામાં સુધનવાએ પ્રભુનું સ્તવન કર્યું તે સાંભળ્યું કે ઓ રામ રામ રામા, તમે છો ઘનશ્યામા, કરો પૂર્ણ મન કામા, હો રામ રામ રામા, મારજો કે ઉગારજો, સેવક હેરાન છે, મારી ભીડ ભાગો ભગવાન. ત્યાં સુધી શ્રવણ કર્યું. હવે આગળ બેતાલીસમો કડવો સાંભળો. ભૂદર ભીડ વેળા નારે રે હોરડે સેવક રાકડો રે. બોલ્યા જય મુનિ મુખ વચન સાંભળ પરીક્ષિત રાયના તન, સુધનવા કરે પ્રભુનું સ્તવન, વારે ચડજો વાલા રે રડે સેવક રાકડો. ભક્તજનોની ભીડે ધાયેલા ગોપાળ પ્રજાપતિની સ્તુતિથી દોડ્યા તા દયાળ, અને નિમાળામાં ઉગાર્યા તા બિલીના બાળ. તે રીતે ઉગારો રે ઓરડે રે સેવક રાકડો.
પ્રહલાદજીને દુખડું દેવા માંડ્યું દંભે, કીધું સમરણ તમારી દ્રષ્ટિ આરંભે. કીડી રૂપે વશા જઈને ઉષ્ણ સ્તંભે, તેવા અહીં પધારો રે, હોરડે છે સેવક રાકડો. પ્રભુ ગજને હણવા મગરે જળમાં ઘાલ્યો, હાથીએ ત્રાહી તમને પોકાર્યો. ગોવિંદજી ગરુડે ચડીને ઉગાર્યો, તેમજ વારે ધાજો રે, હોરડે છે સેવક રાકડો. પૂતના માસી મારીને બાળકો બચાવ્યા, તેવા સંકટ તારા સેવકના શિરે આવ્યા. શંખ લેખે સગાવાલાને ગભરાવ્યા, દુઃખ નથી મરવાનું રે, ઓરડે છે સેવક રાકડો. પણ તમદાસે સભામાં મમત કીધો, પ્રધાનોની સાથે વિવાદ ઘણો કીધો. તમ આશાએ સૌને ભરોસો મેં દીધો, હું નથી મરવાનો રે, હોરડે છે સેવક રાકડો.
તમ હિંમતથી અભિમાનનું બોલ્યો સ્વામી, જોજો પ્રભુ લજ્જામાં લાવતા ખામી, તેથી તમારી શોભા જશે અંતરયામી, નહીં મારી લેવા દેવા રે, હોરડ છે સેવક રાકડો. સુધનવા કહે છે કે હે મારી ભીડ વેળાના ભગવાન, તમારો રાકડો સેવક રડે છે, જલ્દીથી જલ્દી પ્રભુ આવો. ઋષિ જયમુનિ કહે છે કે સાંભળ પરીક્ષિત રાયના દીકરા, સુધનવા પ્રભુનું સ્તવન કરે છે કે મારા વિઠ્ઠલ વારે ચડજો, ભક્તોને તમે ભીડે દાયેલા છો મારા ગોપાળ. જેમ સરિયાદે પ્રજાપતિની સ્તુતિથી તમે દોડ્યા હતા મારા દયાળુ, અને એમને નિમાડામાં તમે મંજરીના બિલાડીના બાળકો ઉગાર્યા હતા, બિલ્લીના બાળ ઉગાર્યા હતા, એવી રીતે મારા પ્રભુ આજે મને ઉગારજો હે મારા નાથ. જેમ પ્રહલાદજીને દુઃખ દેવા માંડ્યું હતું એના પિતા હિરણ્યકશ્યપે, ત્યારે એને તમારું સ્મરણ કર્યું હતું અને એને સ્તંભની ઉપર દ્રષ્ટિ કરી હતી, એટલે તમે કીડી રૂપે એ સલગતા અગ્નિના લાલ કરેલા સ્તંભ ઉપર જઈને એને દેખાડાતા પ્રભુ ગરમ સ્તંભે, તેવા અહીં પધારો મારા નાથ, તમારો સેવક રડે છે, તમને પુકાર કરે છે. હે મારા પ્રભુ, તમે ગજને હાથીને હણવા માટે જ્યારે મગરે એને જળમાં પકડ્યો હતો ત્યારે હાથીએ તમને ત્રાહ કરીને પુકાર કર્યો હતો, ત્યારે મારા ગોવિંદ તમે ગરુડે ચડીને આવ્યા હતા અને એને હાથીને ઉગાર્યો હતો, તેવી રીતે મને ઉગારજો. જેમ રાક્ષસી પૂતના એ બાળકોને ખાતી હતી, બાળકોને બચાવવા માટે તમે આવ્યા હતા, એવી રીતે આ શંખ લેખે મારા સગાવાલાને ખૂબ ગભરાવ્યા છે. મને તો મરવાનું દુઃખ નથી મારા પ્રભુ, પણ તમારા દાસે આ સભામાં ખૂબ મમત કર્યો છે, પ્રધાનોની સાથે મેં વિવાદ ખૂબ કર્યો છે, તમારી આશાએ મેં બધાને ભરોસો દીધો છે. હું મરવાનો તો નથી મારા પ્રભુ, તમારી ઉપર વિશ્વાસ છે, પણ મારા નાથ તમે આવો. તમારા નામને, તમારા નામના સ્મરણની હિંમતથી હું અભિમાન ભરેલું બોલ્યો છું મારા સ્વામી. જોજો પ્રભુ, મારી લાજ રાખજો, તમે મારી લાજમાં ખામી ન રાખતા, નહીતર પ્રભુ સો તમારી શોભા જશે મારા નાથ અંતર્યામી. મારે તો કોઈ લેવા દેવા નથી, આ ખોળિયું તો પ્રભુ આખીર એક દિવસ છોડવાનું જ છે. હે મારા નાથ, એવી રીતે સુધનવા પ્રભુનું સ્તવન કરે છે. લેવા દેવા મારે ન મળે દેવ મોરાર. શોભા લજ્જા તમારા નામ તણી, મારા બાનાના આધાર. આગળની કથા તેતાલીસમાં કડવામાં શ્રવણ કરશો. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.